સુરત મહાનગરપાલિકા દ્વારા ઠેર ઠેર કામ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રસ્તાઓ ખોદવામાં આવતા હોય છે, જ્યારે મેટ્રોના કારણે પણ મુશ્કેલી ઊભી થતી હોય છે, ત્યારે સવારથી જ વરસાદ વરસતો હોવાને કારણે સુરત શહેરમાં અનેક વિસ્તારમાં જ્યાં સુરત મહાનગરપાલિકાએ કામ શરૂ કર્યું છે ત્યાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના દરેક વિસ્તારમાં વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યું હતું. ખાસ કરીને કોર્પોરેશન દ્વારા જે રસ્તાઓ પર રિપેરિંગની કામગીરી અથવા તો ડ્રેનેજ લાઈનો ખોદવામાં આવી છે ત્યાં અગાઉ પણ મુશ્કેલીઓનો સામનો વાહન ચાલકોને કરવો પડી રહ્યો છે. ભટ્ટા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ખોદવામાં આવેલા ખાડાની આજુબાજુ માટી હતી તે વરસાદને કારણે ધસી ગઈ હતી, જ્યાં કાદવમાં બીઆરટીએસ બસ ફસાઈ જવાની શરૂઆત થઈ ગઈ હતી. આખરે બીઆરટીએસ બસમાં બેસેલા તમામ મુસાફરોને બસમાંથી ઉતારીને અન્ય બસમાં બેસાડવું પડ્યું હતું. માત્ર કમોસમી વરસાદમાં સુરતના અલગ અલગ વિસ્તારમાં કાદવ જોવા મળી રહ્યો છે. જ્યાં ખોદકામ કરવામાં આવ્યું છે ત્યાં ઝડપથી કોર્પોરેશન દ્વારા માટી દૂર કરવામાં આવતી નથી. કામ પૂર્ણ થઈ ગયાના દસ પંદર દિવસ સુધી માટીના ઢગલા જોવા મળતા હોય છે. યાસીન દારા, Divyang News, Surat.